સંતોનો સંગ કરવો જોઈએ અને સંતોનો સંગ કરવા માટે તીર્થમાં જવું જોઈએ. અને એવા સંતોનો સંગ એક ઘડીનો પણ મળી જાય ને માં, અરે એક ઘડીની વાત જવા દો, આધી ઘડી, આધી ઘડીની વાત જવા દો, દુનિયાદ તો પણ મારા તમારા અનેક જન્મોના જે કોઈ કર્મો હોય એ કપાઈ જાય છે. કહો, આજે 8-8 દિવસ હું ને તમે રામેશ્વર બાપાના સાનિધ્યમાં બેઠા છીએ તો તાકાત છે કોઈ મારા તમારા પાપની ક્યાંય જઈએ ત્યારે આપણામાં લેશ માત્ર ટકે. એક વિશ્વાસ હોવો જોઈએ, એક શ્રદ્ધા હોવી જોઈએ. અને જ્યારે ધર્મનું આચરણ જ્યારે કરો ને તો શ્રદ્ધા વિહીન ક્યારે કરશો નહીં. ધર્મના આચરણની પહેલી જ શરત છે કે મારા ને તમારામાં શ્રદ્ધા હોવી જોઈએ. આ ગંગામાં હું સ્નાન કરીશ તો મારા પાપો નિર્મૂલન થશે. ધર્મ હંમેશા શ્રદ્ધાપૂર્વકનો કરો, ધર્મમાં શ્રદ્ધા હોવી જોઈએ.